નમસ્કાર દર્શક મિત્રો, સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે. આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આયોજિત ધોરણ દસની પરીક્ષાનું છેલ્લું પેપર હતું. આજે ઓપ્શનલ વિષયોની પરીક્ષા હતી, જેમાં સંસ્કૃત, હિન્દી જેવા વિષયોનો સમાવેશ થાય છે. દર્શક મિત્રો, આજથી ધોરણ દસની પરીક્ષા પૂર્ણ થઈ. પેપર આપીને પરીક્ષા કેન્દ્રો પરથી બહાર આવતા વિદ્યાર્થીઓમાં હાશકારાની લાગણી જોવા મળી. દિવસ રાત એક કરીને પરીક્ષા સફળપૂર્વક પૂર્ણ થાય તેની પ્રતીક્ષામાં વિદ્યાર્થીઓ હતા. પરીક્ષા અને સાથે સાથે પરીક્ષા માટે વિદ્યાર્થીઓ સહિત વાલીઓની જે તપશ્ચર્યા હતી તે પણ પૂર્ણ થઈ. પરીક્ષા કેન્દ્રોની બહાર તમામ વિદ્યાર્થીઓના ચહેરા પર આજનું પેપર સારું જવા બદલ તેમજ પરીક્ષા પૂર્ણ થવા બદલ ખૂબ જ ખુશી જોવા મળી હતી. સયાજી સમાચારના કેમેરામાં વિદ્યાર્થીઓની ખુશી છલકાતા ભાવ કેદ થયા અને વેકેશનને લઈને વિદ્યાર્થીઓના આગળ શું પ્લાન્સ છે તે અંગે વિદ્યાર્થીઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
હવે રજાઓ પડશે, હવે મજા, કઈ મજા કરો?
હવે મજા, આ ખાવા પીવાનું ને બિંદાસ રહેવાનું. આ વિડીયો
ક્યાં જવાનું ફરવા?
જઈશું, આજ વિચાર્યું નહીં, કઈ વિચારીશું.
હોળી આવી રહી, ધૂળેટી આવી રહી છે, શું
પેપર, હા, ધૂળેટી આવી રહી, પણ અમને કલર નહીં ગમતા.
શું કહેશો?
મારું પેપર નતું, આ મેં લેવા આવીશું.
આ એક્ઝામ આપ આપ આપની સિસ્ટરના લેવા આવ્યા છો?
આ ટેન્થમાં નહીં.
ઘણા દિવસના પેપર ચાલતા હતા, આપ રોજ આવતા હતા તાપમાં, હવે કેવું લાગે છે?
હા, બહુ તાપમાં કાળી પડી ગઈ છું, પણ સારું લાગે છે. પેપર સારા જાય છે એટલે પ્રાઉડ કરું છું.
એટલે પેપર પૂરા થયા, તમને પણ શાંતિ થઈ હશે.
હા, શાંતિ થઈ ગઈ, એકદમ ટેન્શન ફ્રી થઈ ગયા.
શું નામ છે આપનું?
શીતલ.
હા બેટા, શું નામ છે આપનું?
My name is Brahmbhatt Prati.
તો કેવા ગયા બધા પેપરો?
બહુ જ ફાઇન હતા. આમ બધા પેપર તો ઇઝી જ હતા, પણ અમને એસએસનું પેપર થોડુંક હાર્ડ લાગ્યું. હવે આમ શાંતિ છે કે લાઈફમાં આટલી મોટી શાંતિ મળે છે. મેઇન પેપર દસમું હતું, દસમાનું હતું, હવે તે પતી ગયા છે. હવે અગિયારમું આગળ ઇલેવન્થ કરવાનું છે.
હવે રજાઓ પડી છે, શું કાર્યક્રમ શું ચાલે?
હવે આગળ તો આમ મામી માસા બધાને ત્યાં રહેવા ઈચ્છે છે. પછી આમ બધે પિકનિક કરીશું, અમે ફ્રેન્ડો જઈશું બહાર, ફ્રેન્ડ જોડે એન્જોય કરીશું.
એટલે શાંતિ થઈ ગઈ ને?
હા, તો બહુ જ મોટી શાંતિ થઈ ગઈ. પેપર પણ બધા બધા ઇઝી હતા, પણ આ એસએસનું પેપર થોડું હાર્ડ લાગ્યું.
પાસ થઈ જવાશે?
હા, પાસ તો થઈ જશે, પણ માર્ક વધારે લાવવાના છે.
શું નામ છે?
Thank Prati Brahmbhatt.
Thank you બેટા.
Thank you.
આપકા?
My name is Pathan Hajra.
क्या लिया था आज? आज क्या पेपर क्या था?
आज हिंदी का पेपर था।
कैसा रहा पेपर?
पेपर तो अच्छा गया।
कोई तकलीफ?
नहीं, कोई तकलीफ नहीं।
अब रजाओं में क्या करेंगे? रमजान भी चल रहा है आगे, ईद है, रोजे रखने के क्या?
हाँ,
रोजे चालू है बस?
रखने के ने।
आज रखा है रोजा?
हाँ।
क्या नाम आपका?
પઠાણ હાજરા.
શું નામ છે આપનું? કયો પેપર હતું આજ?
શેખ મિસબા.
કેવો રહ્યો પેપર આજ?
બધું બહુ સારું પેપર છે.
હવે પેપર પૂરા થયા, રજાઓમાં શું કરવાનું?
રજામાં બધા ક્લાસો કરવાના.
क्या नाम आपका?
मेरा नाम शेख तनवीर हुसैन है।
आज कौन सा पेपर था आज?
आज हिंदी का था, बहुत अच्छा गया।
कैसा गया पेपर? तो कैसे रहे दूसरे सब पेपर सारे?
दूसरे सब भी बहुत अच्छे रहेंगे पेपर।
तो अब रजा पड़ी है, क्या आगे क्या कार्यक्रम है?
आगे एग्जाम अच्छी, अगर टका अच्छा है ना तो साइंस लूंगी और आगे बढ़ूंगी।
क्या नाम आपका?
તનવીર.
કેવું રહ્યું પેપર આજે?
બસ, બધા પેપર એકદમ ઇઝી હતા, એકદમ મજા આવી ગઈ બધા પેપર આપવાની. બસ, આવા જ પેપરો આવા જોઈએ તો બધા પાસ થઈ જાય.
હવે રજાઓ પડી, શું કરશો હવે?
હવે રજાઓ પડી તો હવે જોઈએ જે કરવાનું છે. આજે તો ફૂલ એન્જોય કરવાનું છે બસ.
હવે હોળી ધૂળેટી આવે છે,
રમવાની ને હોળી ધૂળેટી એકદમ.
શું નામ છે આપનું?
રાણા યુવરાજસિંહ.
શાનું પેપર હતું આજે? શું નામ છે આપનું?
સંસ્કૃતનું હતું.
તો કેવું રહ્યું પેપર?
સારું રહ્યું.
સમય મળ્યો પૂરતું?
હા, પૂરતો મળ્યો.
જે પૂછાયું તે
હા, બધું પૂછાયું, સારું રહ્યું.
કેવું રહ્યું?
પેપર સરસ ગયું, બધું બહુ પૂછાયું.
કઈ તકલીફ?
ના, કઈ નહીં.
પેપર પૂરા થઈ ગયા, હવે શું કરશો?
હા, બધા પેપર. હવે અગિયાર બાર.
સાંજે આઈપીએલ છે એ જોવાની.